જલારામ બાપા વિશે વિવાદાસ્પદ ટિપ્પણી કરનાર સ્વામી જ્ઞાનપ્રકાશ સ્વામીને આખરે ભાન આવ્યું છે. પહેલા જલારામ બાપા વિશે બફાટ કર્યો અને કહ્યું કે પુસ્તકમાં લખ્યું છે. જ્યારે વડતાલ સ્વામિનારાયણ ધામે શ્રી જલારામ બાપા આશ્રમને પત્ર લખ્યો છે, તેમાં સ્પષ્ટ લખ્યું છે કે વડતાલના કોઈ જ પુસ્તકમાં આવી કોઈ વાત શાસ્ત્રોક્ત નથી. એટલું જ નહીં, વડતાલ ધામે જ્ઞાન પ્રકાશ સ્વામીના નિવેદનને સમર્થન આપવાની પણ ના પાડી હતી. ત્યારે હવે પોતાની ભૂલ સમજાતા આજે તેઓ Virpur જલારામ બાપાને દંડવત કરી માફી માંગવા પહોંચ્યા હતા. સ્વામીએ પોલીસ બંદોબસ્ત પણ સાથે રાખ્યો અને મંદિરના પાછળના ભાગેથી કાળા કાચવાળી નંબર પ્લેટ વગરની સ્કોર્પિયો કારમાં આવીને તેઓએ માફી માંગી હતી અને જ્યારે મીડિયાએ ઊભું રહેવાનું અને જવાબ આપવાનું કહેતા તેઓ દૂર ભાગવા લાગ્યા હતા.
સ્વામીજી, આપ ક્યોં ભાગો છો? સ્વામીજી, સ્વામીજી, જવાબ આપો, કેમ ભાગો છો? સ્વામીજી, પોલીસ બચાવે છે.